તો આ સાથે જ રાજ્યમાં પાંચ દિવસ ગાજવીજ સાથે વરસાદ વરસશે આગાહી કરી છે હવામાન વિભાગે લો પ્રેશરની સાથે સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફ સક્રિય બન્યું છે ત્યારે આજે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે હવામાન વિભાગ તરફથી અરવલ્લી મહીસાગર દાહોદમાં ભારે વરસાદની આગાહી છે પંચમહાલ વડોદરા છોટાઉદેપુરમાં પણ ભારે વરસાદ વરસી શકે છે આ સાથે ભરૂચ નર્મદા સુરત અને નવસારી માટે પણ ભારે વરસાદની આગાહી છે વલસાડ ડાંગ દમણ દાદરાનગર હવેલીમાં ભારે વરસાદનું અનુમાન અને દરિયા કાઠે 40 થી 50 કિલોમીટરની જળપે પવન ફૂંકાઈ તેવું પણ શક્યતા છે જો કે અત્યાર સુધીમાં રાજ્યમાં સામાન્ય કરતા 13% વધુ વરસાદ નોંધાય ચૂક્યો છે 5 اگસ્ટ થી લઈને 3 સપ્ટેમ્બર સુધીના 7 દિવસના ફોરકાસ્ટમાં હલકા سے મધ્યમ વરસાદ કા સંભાવના રહેગા દોનો ક્ષેત્ર ભી ગુજરાત ઓર સૌરાષ્ટ્ર બસ દોનો રીજન મે હી રહેગા ઇસમે હેવી રેનફોલ કા વોર્નિંગ ગુજરાત રીજન મે દિયા ગયા હૈ इसमें गुजरात रीजन में जो डिस्ट्रिक्ट आज 28 अगस्त के लिए जो डिस्ट्रिक्ट का कवर हुआ है अरावली पंचमहल दाहोद माहर बाडोडरा छोटा उदयपुर नर्मदा होते हुए दक्षिण गुजरात के सारे जिला के लिए येलो वार्निंग के साथ आइसोलेटेड प्लेसेस में हेवी रेनफॉल का वार्निंग दिया गया है और उनतीस अगस्त के लिए हेवी रेनफॉल का वार्निंग दिया गया है आइसोलेटेड प्लेसेस में येलो वार्निंग के साथ खेड़ा अनंत पंचमहल दाहोद माहागर बाडोडेरा छोटा उदयपुर होते हुए साउथ गुजरात के सारे डिस्ट्रिक्ट इंक्लूडिंग दमन दादरा नगर हावली आपका थर्डास्टम वार्निंग अगले पाँच दिन के लिए दिया गया है 28 अगस्त से लेकर फर्स्ट सितंबर तक इसमें वन स्पीड 30 से 40 किलोमीटर प्रति घंटे में रहेगा और फिशरमैन वार्निंग दिया गया है अगले दो दिन 28 उनतीस अगस्त देन थर्टी अगस्त और फर्स्ट सितंबर